મિત્રો શું તમારા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં શું તમારા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં શું તમારા પરિવાર પર તમારા કુળદેવીના આશીર્વાદ છે કે નહીં આ સમગ્ર માહિતી કેવી રીતે ખબર પડે છે તો મિત્રો અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આપ ખૂબ જ સરળતાથી કેવી રીતે જાણી શકો છો કે આપના પરિવાર પર અથવા તો આપના ઘર પર ભગવાનના આશીર્વાદ છે કે નહીં આ વિડિયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો આ વિડીયોમાં અમે તમને અમુક એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ જે સંકેતો જાણીને પછી તમે ચોક્કસપણે જાણી શકશો કે આપના પરિવાર પર ભગવાન અથવા તો માતાજીના આશીર્વાદ છે કે નહીં તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અમે તમને આ વિડીયોમાં પંદર સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ જે સંકેતો આપને જણાવશે કે આપના પરિવાર પર અથવા તો આપના ઘર પર ભગવાનના આશીર્વાદ રહેલા છે કે નહીં સંકેતોની વાત કરીએ તેના પહેલા મિત્રો આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપના પરિવાર પર બની રહે તો ચાલો મિત્રો સંકેત નંબર એકની વાત કરીએ નંબર એક મિત્રો જ્યારે પણ તમે તમારા ઘરમાં રહેલા મંદિરમાં અગરબત્તી પૂજા અને દીવો કરો છો ત્યારે અગરબત્તીની સુગંધ જો તમારા આખા ઘરમાં પ્રસરી જતી હોય તો તે એક સંકેત છે કે ભગવાનના આશીર્વાદ આપના ઘર પર બનેલા છે નંબર બે જ્યારે પણ તમે તમારા ઘરમાં પ્રવેશ કરો છો ત્યારે તમને એક શાંતિનો અનુભવ થાય છે જ્યારે તમે બહારથી ઘરના રૂમમાં પ્રવેશ કરો છો ત્યારે તમને અકલ્પનીય શાંતિનો અનુભવ થાય છે તે પણ એક સંકેત છે કે આપના ઘરમાં પોઝિટિવ શક્તિનો વાસ રહેલો છે અને આપના ઘરમાં માતાજીના આશીર્વાદ બનેલા છે નંબર ત્રણ દીવાની જ્યોત લાંબા સમય સુધી ચાલતી રહે છે તો પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે જ્યારે પણ તમે મંદિરની અંદર પૂજા કરો છો અગરબત્તી કરો છો અને પ્રગટાવેલા દીવાની જ્યોત ખૂબ જ લાંબા સમય સુધી ચાલી રહે છે તો સમજવું કે તમારા ઘર ઉપર ભગવાનના આશીર્વાદ બનેલા છે નંબર ચાર જો તમે રાત્રે સૂતા હોય અને અડધી રાત્રે નીંદર ઉડી જાય છે અને આ નીંદર ઉડવાનો સમયગાળો બે થી પાંચ વાગ્યા વચ્ચેનો છે તો પણ તે એક સારો સંકેત છે કે આપના પરિવાર ઉપર ભગવાનના આશીર્વાદ બનેલા છે બે થી ચાર વાગ્યાનો સમયગાળાને બ્રહ્મ મુહૂર્ત તરીકે ઓળખવામાં આવે છે આ બ્રહ્મ મુહૂર્તમાં નીંદર ઉડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર પાંચ જો તમારા ઘરના આંગણે રાખેલો તુલસીનો છોડ ખૂબ જ મોટા પત્રવાળો છે એટલે કે તુલસીના છોડના પાન એકદમ ખીલેલા અને મોટા પાન છે તો તે એક સંકેત છે કે તમારા ઘરમાં પોઝિટિવ શક્તિનો વાસ રહેલો છે સાથે જ તે છોડ હંમેશા લીલો રહે છે તો પણ સંકેત છે કે આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ રહેલા છે કારણ કે તુલસીનો છોડ હંમેશા લીલો ત્યાં જ રહે છે કે જ્યાં ભગવાન અને ભગવાનના આશીર્વાદ બનેલા હોય છે પોઝિટિવ શક્તિનો વાસ હોય નહીતર ગમે તેટલું પાણી પાવા છતાં પણ તે છોડ સુકાયેલો અને મૂળાયેલો રહે છે નંબર છ ઘરના મુખ્ય આંગણામાં કોઈ પણ પ્રકારના બીજ કે કોઈ પણ પ્રકારની માવજત વગર અચાનક જ તુલસીનો છોડ ઉગવા લાગે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે આવા મકાનમાં અથવા તો આવા આંગણામાં કુદરતી રીતે ભગવાનના આશીર્વાદ બનેલા હોય છે નંબર સાત ઘરની દિવાલમાં ત્રણ ગરોળીનું એક સાથે બતાવવું પણ ખૂબ જ શુભ સંકેત છે આવા સંકેતથી શાસ્ત્રો પ્રમાણે એવું માનવામાં આવે છે કે તે ઘરમાં લક્ષ્મીજીના આશીર્વાદ બનેલા છે નંબર આઠ જો આપણા ઘરમાં રાખેલો લીંબુ બે દિવસ સુધી તાજું રહે છે તો તે સીધા સંકેત છે કે તમારા ઘરમાં પોઝિટિવ શક્તિનો વાસ રહેલો છે અને ભગવાનના આશીર્વાદ બનેલા છે નહીતર બે દિવસમાં લીંબુનું એકદમ કાળું પડી જવું તે નેગેટિવ ઉર્જા દર્શાવે છે નંબર નવ જો આપના ઘરના આંગણે રોજ ગાય માતા આવીને ઊભા રહે છે તો પણ તે એક પોઝિટિવ શક્તિ દર્શાવે છે અને આપના ઘર ઉપર માતાજીના આશીર્વાદ બનેલા છે તેવું દર્શાવે છે જેથી આવી પરિસ્થિતિમાં તે ગાય માતાને રોજ રોટલી ખવડાવવી જોઈએ નંબર દસ જો આપના પરિવારમાં દરેક સદસ્ય અને દરેક સભ્ય મળીને રહે છે તો પણ તે ભગવાનના આશીર્વાદ છે કારણ કે અત્યારના આધુનિક સમયમાં દરેક પરિવાર હળીમળીને રહેતો નથી જે પણ પરિવારમાં નેગેટિવ ઉર્જાનો વાસ હોય છે તે પરિવાર એકત્ર થઈને રહેતો નથી જેથી સુખમય રીતે રહેતા પરિવારમાં ભગવાનના આશીર્વાદ બનેલા હોય છે નંબર જો નવ દંપતી છે તેના ઘરે પહેલું સંતાન દીકરી તરીકે જન્મ લે છે તો પણ તે ઘરમાં માતા લક્ષ્મીના આશીર્વાદ આજીવન બનેલા રહે છે દીકરીનો જન્મ થવો હોય તે માતાજીના આશીર્વાદ સાક્ષાત દર્શાવે છે નંબર બાર ઘરમાં રહેલા ત્રાંબાના વાસણો લાંબા સમય સુધી સારા રહેવા તે પણ એક પોઝિટિવ ઉર્જા દર્શાવે છે જો આપના ઘરમાં રાખેલા કોઈ પણ પ્રકારના ત્રાંબાના વાસણો થોડા લાંબા સમય સુધી કાળા પડતા નથી તો તે એક પોઝિટિવ ઉર્જાનો વાસ છે તેવું દર્શાવે છે તેનાથી ઉલટું જો થોડાક જ દિવસોમાં ત્રાંબાના કોઈ પણ વાસણ કાળા થવા લાગે છે તો સમજવું કે આપના ઘરમાં નેગેટિવ ઉર્જા રહેલી છે નંબર તેર ઘરના આંગણે પક્ષીનો કલરવ અથવા તો પક્ષીનું રહેણાંક હોય અથવા તો આપના આંગણામાં પક્ષીએ માળો બાંધ્યો હોય તો તે પણ એક સંકેત છે કે આપના ઘર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે અને પોઝિટિવ ઉર્જાનો વાસ રહેલો છે પક્ષી ત્યાં જ આકર્ષણ પામે છે કે જ્યાં પોઝિટિવ ઉર્જા રહેલી હોય છે નંબર ચૌદ ઘરની અંદર રાખેલા મંદિરમાં કોઈપણ મૂર્તિ ખંડિત થયેલી જોવા મળતી નથી તો આ એક સંકેત છે કે આપના ઘર ઉપર અને આપના પરિવાર ઉપર ભગવાનના આશીર્વાદ બનેલા છે આનાથી વિપરીત પરિસ્થિતિમાં જો તમારા મંદિરમાં રહેલી કોઈ પણ મૂર્તિ ખંડિત અવસ્થામાં જોવા મળે છે તો ભગવાન આપનાથી નારાજ છે તેવું દર્શાવે છે આવા સમયમાં યોગ્ય પૂજા કરીને થી નવી મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ નંબર પંદર જે પણ પરિવારમાં સુખ શાંતિનો અભાવ હોય અને નેગેટિવ શક્તિનો વાસ રહેલો હોય તેવો ભ્રમ થતો હોય તો ઘરમાં નિયમિત રીતે સવાર સાંજ કપૂર તેમજ ગૂગળનો ધૂપ કરવો જેનાથી તમારા સમગ્ર પરિવારમાં સુખ શાંતિ રહેશે અને કોઈ પણ પ્રકારની નેગેટિવ ઉર્જા હશે તો તે દૂર થશે મિત્રો જો અહીં આપવામાં આવેલી માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ વીડિયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને મિત્રો આ વિડિયોને આપ જેટલો વધારે શેર કરશો તેટલું જ આપને પુણ્ય પ્રાપ્ત થશે કારણ કે આવી માહિતી કોઈને મોકલવી તે પણ એક પુણ્યનું કામ છે તો ખાસ દરેક મિત્રો આ વિડીયોને તમારા પરિવાર મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્રાળ જય શ્રી કૃષ્ણ